સુરતના અડાજણમાં પાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. અડાજણના કલાપી ગાર્ડનમાં તળાવમાં દૂષિત પાણી, ટ્રીટમેન્ટ વગરના પાણીથી આ તળાવ ભરાઈ ગયું છે. તાત્કાલિક ગંદુ પાણી તળાવમાંથી કાઢવા માટે માંગ ઉઠી છે.
ત્યારે ડ્રેનેજનું ગંદુ પાણી આઉટલેટ દ્વારા તળાવની અંદર ઠરવાઈ રહ્યું છે અને એટલું અસહ્ય દુર્ગંધ મારે છે કે જે લોકો વોકિંગમાં આવે છે, અહીંયા ચાલવા આવે છે પોતાની તંદુરસ્તી સારી રાખવા માટે, તે લોકોથી ચલાતું નથી. પાણી વાસ મારે છે. કેવી રીતે તંદુરસ્તી જળવાશે અને કંઈ સમજ નથી પડતી. સુરત મહાનગરપાલિકા બિલકુલ આવા મુદ્દામાં બિલકુલ નિષ્ફળ ગયેલી છે. માનો કે આટલું મોટું તળાવ હોય, આટલું મોટું ગાર્ડન હોય અને એની અંદર જ્યારે આ ગંદુ પાણી આવી રીતે છૂટતું હોય અને કોઈને પડી નહીં હોય અને અમે ફરિયાદ કર્યા પછી એને જોવા આવે છે અને જોવા આવીને અમે જોઈએ છે, હજુ વિચારીએ છીએ શું કરવું, શું નહીં કરવું. એટલે શું અહીંયા ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ બી આવેલો છે જે ગંદુ પાણીને ચોખ્ખું કરવાનું, તો કેમ આવી રીતે આવે?
સુરતના અડાજણમાં પાલિકાની ગંભીર બેદરકારી સામે આવી. અડાજણના કલાપી ગાર્ડનમાં તળાવમાં દૂષિત પાણી, ટ્રીટમેન્ટ વગરના પાણીથી આ તળાવ ભરાઈ ગયું છે. તાત્કાલિક ગંદુ પાણી તળાવમાંથી કાઢવા માટે માંગ ઉઠી છે.